પારડીના પલસાણા ગામે નણંદ ભાભીના ઘરમાં લૂંટની ઘટનામાં વધુ એક આરોપી ઝડપાયો. પારડીના પલસાણા દેસાઈ ફળિયામાં રહેતા સિનિયર સિટીઝન એવા નણંદ ભાભીના ઘરમાં લૂંટાળોએ 6 માસ અગાઉ લાકડી તથા કુહાડી લઈ ઘરના પાછળના ભાગેથી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં સૂતેલ ઉષાબેન મહેશભાઈ જોશી તથા સાવિત્રીબેન ગુણવંતભાઈ દેસાઈ બંને નણંદ ભાભીને લાકડાના ફટકા મારી તેમણે પહેરેલ સોનાના દાગીનાને અંદાજે 55,000 રોકડા મળી કુલ રૂપિયા 2.78 લાખની લૂંટના પ્રકરણમાં છ જેટલા આરોપીઓ ઝડપાઈ ગયા હતા, જેમાં વધુ એક વોન્ટેડ આરોપીને દાહોદથી પોલીસે ઝડપી પાડ્યો છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવીના માર્ગદર્શન હેઠળ ડી સ્ટાફની ટીમે વોન્ટેડ આરોપી હિમસિંગ ઉર્ફે કટલો પરસુભાઈ મોહનિયા, રહેવાસી ઉંડાર માળ ફળિયું, દાહોદ, આરોપી તેના સાસરે તેલસુડ તળાવ ફળિયા, તાલુકો લીમખેડા, ધનસુખભાઈ પરમારને ત્યાં રહેતો હોવાની બાતમી મળતા પારડી પોલીસ સ્ટેશનના એએસઆઈ ચંદુભાઈ સુરપાલની ટીમે બાતમીવાળી જગ્યાએ જઈ આ લૂંટના આરોપી હિમસિંગ ઉર્ફે કટલો પરસુભાઈ મોહનિયાને ઝડપી લઈ પારડી પોલીસ સ્ટેશને લાવી મોટી સફળતા પ્રાપ્ત કરી છે. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.